Gujarat રાજ્યમાં ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. રાજકોટની ન્યુ એરા સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ મુક્ત મને પરીક્ષા આપી શકે તે માટે સુંદરકાંડ અને હનુમાન ચાલીસાના પાઠ કરાવવામાં આવ્યા હતા. રાજકોટ જિલ્લાના કલેક્ટર પ્રભવ જોશી ન્યુ એરા સ્કૂલમાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. વિદ્યાર્થીઓ ઉમળકાભેર વર્ગખંડમાં પ્રવેશ કરી રહ્યા હતા.
આજે રાજકોટ જિલ્લામાં પરીક્ષાઓનું પ્રારંભ થયું છે. બધા વિદ્યાર્થીઓને આપણે પ્રારંભિક રીતે સ્વાગત કરવામાં આવ્યું છે, મોટા મોડા મીઠાઈથી ખવડાવીને, સાથોસાથ પેન અને ગુલાબની ભેટ આપીને બધાનું welcome આપ કરી રહ્યા છે, જેથી એ લોકો રિલેક્સ મૂડમાં પરીક્ષાઓ આપી શકે. બધા વિદ્યાર્થીઓને એ જ વિનંતી છે કે કમસે કમ પોણી કલાક પહેલા પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જાય. તેમ છતાં એવું કંઈ વિલંબ થાય છે તો પોલીસ વિભાગ કે બીજા અમારા જે વિભાગ છે, બનતી મદદ કરવાનો પ્રયાસ કરશે. હું એ જ કહું છું કે આ એક જીવનનું પડાવ છે અને આગળ ઘણું બધું બાકી હોય છે, એટલે ચિંતા વગર બિંદાસ રીતે પરીક્ષા લખે. ફોકસ કરીને આપણે સો ટકા ફોકસથી કરશું તો આપણે જરૂર સફળ થશું.
ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ એક્ઝામ શરૂ થઈ ચૂકી છે. રાજકોટની ન્યુ એરા સ્કૂલ ખાતેના અમે આ દ્રશ્ય તમને બતાવી રહ્યા છીએ કે જ્યાં ધોરણ દસ ના વિદ્યાર્થીઓ હોશે હોશે અત્રે ઉપસ્થિત થયા છે અને કુમકુમ તિલક કરી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શું નામ છે બેટા તારું?
યશવી.
યશવી, પ્રથમ ઇંગ્લિશ ભાષાનું પેપર છે, કેવી તૈયારીઓ છે?
મસ્ત, એકદમ મસ્ત.
સ્કૂલમાં કેવું સ્વાગત કરવામાં આવ્યું?
બહુ મસ્ત, બહુ મજા આવી, એકદમ પોઝિટિવ એનર્જી, મજા આવી.
મુક્ત મને બેટા પેપર દેવાનું છે, કોઈ પણ કોઈ જાતનો સંકોચ રાખવાનો.
હા, thank
અને ખાસ તો આજે આ પેપર તમારું ખૂબ સારું રહે એ માટે અમે તમને બેસ્ટ વિશેષ આપી રહ્યા છીએ.
thank you so much.
અને હજી બીજા આપણા સ્ટુડન્ટ છે, એમની સાથે વાત કરીશું. આજે જે પ્રથમ ભાષાનું પેપર છે, કેવી તૈયારીઓ?
બહુ સારી તૈયારી છે.
કોઈ જાતનું મનમાં ડર રાખવાનો નથી કે?
ઓકે. સ્કૂલની અંદરનું સ્વાગત અમને બહુ ગમ્યું. અ, એટલે જે પ્રમાણે સાંભળ્યું હતું, એટલે આવું બધું પહેલો એક્સપિરિયન્સ છે, એ પ્રમાણે બહુ સારું લાગ્યું અને સ્પેશિયલ ફીલ થયું.
જે બિલકુલ વિદ્યાર્થીઓને સ્કૂલ અંદર કુમકુમ તિલક સાથે જ્યારે એન્ટ્રી કરાવવામાં આવી છે, પરીક્ષા કેન્દ્રમાં વર્ગખંડમાં તેઓ બેસવા જાય એ પહેલા તેમનું ઉષ્માભેર જે સ્વાગત કરવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓની અંદર રહેલો ડર ક્યાંક ને ક્યાંક નાબૂદ થઈ ગયો છે. ન્યુ એરા સ્કૂલ ખાતે ધોરણ દસ ની પરીક્ષા આપવા વિદ્યાર્થીઓ આવી પહોંચ્યા છે અને મુક્ત મને પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ દસ ના વિદ્યાર્થીઓનું શાળાના ટ્રસ્ટી તથા રાજકોટ જિલ્લાના કલેક્ટર દ્વારા કુમકુમ તિલક કરી અને સ્વાગત કરાવવામાં આવ્યું હતું. ન્યુ એરા સ્કૂલના સંચાલક અજય પટેલ મારી સાથે જોડાયા છે, સીધી જ વાત કરીશું. અજય સર, આજે વિદ્યાર્થીઓનું એવી રીતે સ્વાગત કરવામાં આવ્યું છે, ઉત્સાહ કેવો એમને જોવા મળ્યો હતો?
આજે બોર્ડના વિદ્યાર્થીઓની દસ અને બારની શુભારંભ થઈ રહ્યો છે પરીક્ષાનો, ત્યારે ન્યુ એરા શાળા દ્વારા ખૂબ સરસ રીતના એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. સુંદરકાંડના દોહા અને હનુમાન ચાલીસા દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. પુષ્પગુચ્છ દ્વારા પણ એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. કલેક્ટર સાહેબ પણ ઉપસ્થિત રહી અને ડીઓ સાહેબ પણ ઉપસ્થિત રહીને દરેક વિદ્યાર્થીઓને આવકાર્યા છે અને આનંદ અને ઉલ્લાસપૂર્ણ માહોલમાં પરીક્ષા શરૂ થઈ રહી છે.
વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ આપી શકે, પરીક્ષામાં પેપર આપી શકે એ માટેની વ્યવસ્થાઓ કેવી?
આજે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે એટલા માટે એને એકદમ શિક્ષકો પણ એવા સુપરવિઝનમાં રાખેલા છે કે એકદમ એમને પરિવાર જેવું જ લાગે અને કોઈ પણ જાતનો તણાવ પણ ન આવે અને દરેક જગ્યાએ એમને જે પણ રિક્વાયરમેન્ટ એ પૂરી કરવામાં આવશે અને ખૂબ સારી રીતના અને શાંતિપૂર્ણ પરીક્ષા આપી શકશે.
ધોરણ દસ અને ધોરણ બાર ના વિદ્યાર્થીઓ આજે પેપર આપી રહ્યા છે, શું શુભેચ્છા સંદેશ પાઠવશો?
આજે જ્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે ત્યારે કોઈ પણ જાતના તણાવ, દબાણ વગર પરીક્ષા આપે અને દરેક વિદ્યાર્થી ખૂબ પ્રગતિ કરે. આવનારા ભવિષ્યમાં દેશનું ભાવિ એમના માટે છે, એટલા માટે એઓ ખૂબ પ્રગતિ કરે એવી હું શુભેચ્છાઓ આપું છું.
ન્યુ એરા શાળાના સંચાલક અજય પટેલે પણ ધોરણ દસ અને ધોરણ બાર ના વિદ્યાર્થીઓને દબાણ મુક્ત પરીક્ષા આપવાની શુભેચ્છાઓ પાઠવી છે. કેમેરા પર્સન દીપેશ ગરોદરા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, અબતક ચેનલ, રાજકોટ.